નમસ્કાર મિત્રો, બધા સરકારી વિભાગોમાં કદાચ આપણે જ્યાં સૌથી વધારે ધક્કા ખાવા પડે છે એવો એક વિભાગ એટલે કે આરટીઓ વિભાગ તરફથી એક ખૂબ જ સારા ન્યૂઝ, પોઝિટિવ અપડેટ આવી છે. એક ઓક્ટોબરથી આરટીઓમાં ઘણા બધા નિયમો બદલાય છે. એમાંનો એક નિયમ આવ્યો છે લર્નિંગ લાઇસન્સ એટલે કે કાચા લાઇસન્સની પ્રક્રિયા માટેનો. અત્યાર સુધી આપણે અ, કાચા લાઇસન્સ, લર્નિંગ લાઇસન્સની ઓનલાઈન પરીક્ષા આપવા માટે IT આરટીઓમાં જતા હતા. ત્યારબાદ આઈટીઆઈમાં પણ આપણે ખૂબ ધક્કા ખાવા પડતા હતા. અત્યારે પણ આઈટીઆઈમાં રજિસ્ટ્રેશન કર્યા પછી આપણને ત્રણ ચાર મહિના પછીની એપોઇન્ટમેન્ટ મળે છે. પરંતુ હવે આપ આપના ઘરેથી આપના મોબાઈલ દ્વારા પણ કાચા લાઇસન્સ એટલે કે ડ્રાઇવિંગ લાઇસન્સ માટેની ઓનલાઈન ટેસ્ટ આપી શકશો. અને અ, જે રીતે નિયમ છે એ રીતે તે આઈટીઆઈમાં પણ આ પરીક્ષા ચાલુ રહેશે. પરંતુ જો આપ આપના મોબાઈલ દ્વારા આપવા માગો તો જે આપણી અ, સરકારી વેબસાઇટ છે પરિવહન ડોટ ગવર્મેન્ટ ડોટ ઇન, એની ઉપર રજિસ્ટ્રેશન કરી અને આપ અ, મો- અ, મોબાઈલ દ્વારા અપોઇન્ટમેન્ટ મેળવી શકશો અને અપોઇન્ટમેન્ટ મેળવ્યા બાદ અ, આપ આપના મોબાઈલથી જ તે પરીક્ષા પાસ કરી શકશો. અ, પ્રથમ નવ પ્રશ્નો જો આપના સાચા હશે તો આપે અ, દસમો પ્રશ્ન પણ નહીં આવે અને આપણને જે છે એ ઘર બેઠા અ, કાચું લાઇસન્સ એટલે કે લર્નિંગ લાઇસન્સ આપણને મળી જશે.